નિવૃત્તિની પળોમાં સમય કેમ પસાર કરવો તે સિનિયર સિટીઝન નાગરિકો માટે મુશ્કેલીભર્યો બની રહે છે. ખાસ કરીને દૈનિક વિવિધ પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેવા મળે અને સાથે સાથે હમ ઉમ્ર લોકો સાથે સંગાત કેળવાય તો નિવૃત્તિનો સમય ખૂબ જ આનંદમય ઉમંગથી માણી શકાય છે. ત્યારે ભુજના સરદાર પટેલ નગર ખાતે રહેતા વરિષ્ઠ નાગરિકોએ આવી જ એક પહેલ કરી છે, જેમાં સોસાયટીમાં રહેતા સિનિયર સિટીઝન નાગરિકોએ એક ગ્રુપ બનાવ્યું છે, જેમાં તેઓ વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. ખાસ કરીને સૌ વડીલો એકઠા થાય છે, એકબીજાને હળે મળે છે અને સામાજિક પ્રવૃત્તિઓમાં સહભાગી થાય છે. આ ગ્રુપનો એવો પ્રયાસ રહે છે કે સતત કંઈક કાર્ય કરતા રહેવું. આ ગ્રુપ વર્ષ દરમિયાન ઘણી પ્રવૃત્તિઓ પણ કરે છે, જેમાં સોસાયટીના તમામ સિનિયર સિટીઝન જોડાય છે. સોસાયટીના વરિષ્ઠ નાગરિકો દ્વારા ગુરુવારે એક કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જે વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારની પરીક્ષા આપવાના હોય તેમને સન્માન કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વરિષ્ઠ તબીબ ડોક્ટર મહાદેવભાઈ પટેલ, નિવૃત્ત આચાર્ય કિશોરભાઈ દવે અને નિવૃત્ત આચાર્ય નીલાબેન વર્માએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
હું કિશોર દવે, સરદાર પટેલ નગર સોસાયટીમાં અમે રહીએ છીએ અને અમારું એક સિનિયર સિટીઝન ગ્રુપ છે. આ ગ્રુપનો જે વિચાર આવ્યો એ જેટલા સિનિયર સિટીઝનો સોસાયટીના છે એ એકબીજાને આ બહાને હળે મળે, એકબીજાની નજીક આવે, પોતાની એકલતા તો દૂર થાય, પણ સાથે સાથે જે સિનિયર સિટીઝનોના જે પ્રશ્નો હોય છે એના વિશે પણ ચર્ચા વિચારણા થાય, એકબીજાને હૂંફ પૂરી પાડે અને સાથે સાથે માત્ર હળવું મળવું નહીં પણ સાથે સાથે કંઈક એવી રચનાત્મક પ્રવૃત્તિઓ કરવી કે જેથી કરીને સમગ્ર સોસાયટીને પણ કંઈક ફાયદો થાય એવા આશયથી આ છેલ્લા ત્રણ વર્ષથી અમે આ એક ગ્રુપ રચ્યું અને એ ગ્રુપની વિવિધ પ્રવૃત્તિઓમાં તો દર મહિને બે મહિને એકાદ સમૂહમાં મિટિંગ રાખીએ છીએ, જેમાં જુદા જુદા પ્રકારની પ્રવૃત્તિઓ, હાઉસી જેવી પ્રવૃત્તિઓ છે, અંતકડી છે. આ દરેકને પોતપોતાને મને જે ગમે તે હું કરું છું એવી ભાવનાથી કોઈક પોતાનું કૌશલ્ય જ્યાં જે જે બાબતમાં હોય, જે વિષયમાં, કોઈકને સારા જોક્સ આવડતા હોય, કોઈકને સારો કંઠ હોય, કોઈકને સારી સ્ટોરી આવડતી હોય. અહીંયા વિવિધ પ્રકારના પ્રતિભાઓ પણ અમારા સિનિયર સિટીઝનમાં વસે છે, જેમાં કવિઓ પણ છે અને સારા વિચારકો પણ છે જે પોતપોતાના વિચારો વ્યક્ત કરે. તે સાથે સાથે અહીંના જે કામદારો છે એ બધા વિશે એક વિચાર આવ્યો કે આપણે અહીંના જે કામદારો છે એને વર્ષે કમસે કમ બીજું કાંઈ ન આપી શકીએ તો જ્યારે નવા વર્ષનું દિવસ હોય છે ત્યારે નવા વર્ષની પૂર્વ સંધ્યાએ એ બધાને ગણવેશ અને જુદા જુદા પ્રકારના એમને ઉપયોગી થાય એવા સાધનો એ આપીએ. સાથે સાથે ધોરણ દસ અને બારમાં અભ્યાસ કરતા બોર્ડના જે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ છે, પરીક્ષાર્થીઓ છે, એને પરીક્ષાની શરૂઆતમાં એક પ્રકારનું મોટિવેશન આપી અને સાથે સાથે એમને શુભેચ્છા પાઠવીએ અને શુભેચ્છામાં ખાસ એમને એ રીતે મોટિવેટ કરીએ કે એણે જે પણ કંઈ તૈયારી કરી છે એ તૈયારી એ સારી રીતે પરીક્ષામાં પોતે કઈ રીતે વ્યક્ત કરી શકે એના માટેના જુદા જુદા પ્રકારના ગાઈડન્સો પણ આપીએ છીએ. એમાં હજી પણ વધારે કેમ સારું થઈ શકે એના માટે પણ અમારા નીલાબેન છે, પ્રફુલભાઈ છે, ડૉક્ટર સાહેબ છે, મહાદેવભાઈ અને અમારા નરોત્તમભાઈ છે, એ જુદા જુદા આયોજનો કરતા હોય. એમાં વચ્ચે એક એવો પણ વિચાર આવ્યો કે અમારે ત્યાં એક સમૃદ્ધ લાઇબ્રેરી છે, તો એને હજી વધારે કઈ રીતે સમૃદ્ધ કરવું ફરીથી ગોઠવીને, જેથી એ લાઇબ્રેરીમાં અવકાશે આ જે નિવૃત્ત વ્યક્તિઓ છે એ આવીને પોતે લાઇબ્રેરીનો ઉપયોગ કરી શકે, અહીંના જે વિદ્યાર્થીઓ છે એ પણ એ લાઇબ્રેરીનો ઉપયોગ કરી શકે. આવું ઘણું બધું વિચારીએ છીએ અને એક પછી એક તબક્કાવાર લેતા જઈએ છીએ.
હું નીલા વર્મા, સરદાર પટેલ નગરમાં રહું છું ચૌદ વર્ષથી. નિવૃત્ત બે હજાર અઢારમાં હું માતૃછાયા કન્યા વિદ્યાલયમાંથી થઈ. પછી સોસાયટીમાં ફરતા ફરતા ઘણા બધા આવા સિનિયર સિટીઝનને મળીને વિચાર આવ્યો કે આવું એક ગ્રુપ બનાવ્યું હોય તો, અને જે વાત મેં મૂકી બધાએ બહુ આનંદભેર સ્વીકારી લીધી. અને છેલ્લા ત્રણ વર્ષથી અમે લગભગ મહિને દોઢ મહિને આવી રીતે મળીએ છીએ, હાઉસી રમીએ છીએ, ગીતો ગાઈએ છીએ, નવરાત્રિ હોય તો એની પહેલાં અમે ગરબા રમીએ છીએ. અને બધાનામાં એક નવો ઉત્સાહ હોય છે કે હવે આપણે ક્યારે મળશું, અને એને કારણે બધા જ અવારનવાર મળી અને આવા આવા કાર્યક્રમ કરીએ છીએ. ક્યારેક સમૂહમાં અમે સિનિયર સિટીઝન ગ્રુપ પિક્ચર જોવા જઈએ છીએ, ક્યારેક નાનું એવું ગ્રુપ કોઈ યાત્રાધામનો પ્રવાસ કરીએ છીએ. અને આટલા બધા દાદા દાદી જ્યારે સોસાયટીમાં છે તો ધોરણ દસ અને બારમાં ભણતા વિદ્યાર્થીઓને જો એમના આશીર્વાદ મળે કે એમની શુભેચ્છા મળે તો કેટલું સરસ થાય, એવો વિચાર આવ્યો. અને આજે આ દસમા બારમાના વિદ્યાર્થીઓને અમે શુભેચ્છા આપી અને એમને બોર્ડની પરીક્ષામાં ફળહળ ઝળહળતી સફળતા મેળવે એવો એમને શુભેચ્છા સંદેશ અને જીવનમાં એક મંત્ર કે હું કાંઈક બનીશ, શું બનીશ એ નક્કી ન હોય તો કાંઈ નહીં, પણ હું કાંઈક બનીશ. સારો માણસ બનવું, સારો ઉદ્યોગપતિ બનવું, સારા ડૉક્ટર બનવું, પણ આ બધાની અંદર તમારી પોતાની એક પ્રામાણિકતા, નીતિમત્તા અને એક જીવનનો ધ્યેય જો હોય તો સમાજને એક ઉત્તમ નાગરિક તરીકે તમે તમારું જે છે એ આપી શકશો, એવો શુભ સંદેશ અમે આજે આપીએ છીએ. જેવી રીતે મહાદેવભાઈએ કહ્યું કે આજે મોટામાં મોટો રોગ છે એકલતા, તો આ એકલતા દૂર કરવા માટે સિનિયર સિટીઝનોએ આવા ગ્રુપ રચી અને આવા કાર્યક્રમો કરે તો એ જીવનની અંદર એક આનંદ, સફળતા અને માણ્યું તેનું સ્મરણ કરવું એ છે એક લાણું, એ એક સરસ મજાનું ભાથું આપણને મળી રહે.
હું ડૉક્ટર મહાદેવ પટેલ, સરદાર પટેલ નગર, હરિપુર રોડમાં ઉપર રહીએ છીએ અને સરદાર પટેલ નગરમાં અમે સાઠ વર્ષથી સિનિયર જેટલા હોય એ બધાનું એક સિનિયર સિટીઝન ગ્રુપ કર્યું છે. અને આ એજમાં મોટા મોટી જો બધાને તકલીફ થતી હોય એ એકલતાની છે અને એ એકલતાને સામે એકલતા સામે લડવા માટે કે એકલતાને ભૂલાવવા માટે બધા ભેગા થઈએ અમે અને બધા પોતપોતાના ટેલેન્ટ મુજબ જ્યારે અમે ભેગા થઈએ ત્યારે બધા ભાગ લે અને બહુ સારું વાતાવરણ હોય, બધા ફ્રેન્ડલી હોય, કોઈને કંઈ બીજો ઇન્ટરેસ્ટ વધારાનો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ હોય નહીં, એટલે ખૂબ આનંદથી બધા ભેગા થઈએ છીએ અને સરદાર પટેલ નગરમાં રહીએ છીએ અને વાતાવરણ બહુ સરસ છે. અને આ એક સારું સંગઠન છે ને હવે એવો જમાનો આવશે કે ઘડપણમાં એકલતા એ મોટા મોટું રોગ કહેવાય તો રોગ અથવા તો એક જાતની મોટી માનસિક અવસ્થા છે જે ભેગા મળવાથી જ દૂર થઈ શકે અને એકબીજાના દુઃખ આનંદ બધું શેર થઈ શકે.